ધના બાપુ ગયા અને બે વર્ષ થઈ ગયા છે. અને બાપુ જ્યારે અમે એકાદશીની એકાવન કિલો કિલોની એકાવન કિલો તલની ગાય કરી હતી ત્યારે બાપુને જ્યારે આહુતિ દેવા બે આવ્યા રામજી બાપુને, મારે ધના બાપુ પછીના છે, એને એટલે આભાસ થયો કે આ બધાને જમાડવા છે. એટલે એની આજ્ઞા હતી કે જમાડવા છે, તો કે બેન જમાડી દીધું. અમે કીધું સારું જમાડી દઈશું. એટલે બાપુની આજ્ઞાથી જમાડી, કારણ કે બાપુ અમારી સાથે જ છે અને બાપુ સાથે રહેવાના જ છે, અહીંથી ક્યાંય ગયા નથી. કારણ કે અમે દરેક કામ કરીએ છીએ ત્યારે બાપુ સાથે છે. અને બીજું અમારું મંડળ બહુ સરસ છે કે ગમે ત્યારે બોલાવો તમે, એક વાગે બોલાવો, દોઢ વાગે બોલાવો, પણ મંડળ અમારું હાજર જ હોય એમ. કોઈ દિવસ એ લોકો એમ નથી કીધું કે અમે નહીં કરીએ. એટલે અમારાથી કઈ નથી થતું, આ મંડળ છે અને બાપુનો સાથ છે, એને બાપુની કૃપાથી જ આ બધું થાય છે, અમારાથી કોઈ થઈ. અને બધા ઉત્સવ ઉજવીએ છીએ અને આવી રીતે જ ઉજવીએ છીએ. હા,
તમારા મંડળનું નામ શું છે અને કેટલા સમયથી કાર્યરત?
અમારું મંડળનું નામ છે રાધાકૃષ્ણ મંડળ છે. અમે લગભગ સોળ વર્ષથી આ મંડળ ચલાવીએ છીએ. હા, સભ્ય પાંત્રીસ સભ્યો છીએ અમે મંડળમાં.
કેટલા સભ્યો છે મંડળમાં?
પણ પાંત્રીસ માંથી કોઈ બી ને બોલાવો ગમે ત્યારે, એક વાગે કયો, દોઢ વાગે કયો, એટલે બેનો હાજર જ હોય. કોઈ દિવસ કોઈ ના પાડી નથી એટલા સમય. એના થકી જ આ આશ્રમ હાલે છે. ને બાપુએ કીધું હતું કે આશ્રમ હું વયો જાઉં પણ આશ્રમ ધમધમતું જ રાખજો એમ, એકાદશીના સત્સંગ કરજો, બધું કરજો. એટલે એના ઉપરથી અમે આજે દોઢ પોણા બે વર્ષ થવા આવ્યા છે, પણ અમે એક પણ ઉત્સવ એવો નથી રાખ્યો કે નહીં કર્યો હોય. બાપુની આજ્ઞાથી કરી છે. પાંચમા મહિનામાં બાપુની બીજું વર્ષ પૂરું થશે એટલે ત્યારે પણ ઉજવવાના જ છીએ.